તો પતંગ ને ફિરકી લાવી દીધી છે. પોતાના બધા લીધી હતી, 15 થઈ જાય કેટલા તાર બધું લાવી ગયું. અમે હાલવાનું જ છે ને, એના કરતા લાવી દીધું. હવે ઘેર જઈને ફોન કરું ફુવાજીને, એટલે આવી જાય ફટાફટ. પેલા આગેવાનને કેવું પડશે, આવી જાય એ હારે હારે આવા જતા એ ઘણી તો ના, પણ એ છોકરો છે ત્યાં આવી જાય, રાજી થઈ જાય. આપણે તો કેમ મટી જાય કોઈ બસ તારે હડો તાર. ઘણી ફોન કરી દો કે ફુવાજી આવી જાય ને ધણી આવી જાય. એટલે આ હવે ફોન તો ના પડ્યો નતો તો મેં કીધું પૈસા હતા કઈ ફોન નો વજન છે તો મેલવા દે. હેલો ફુવાજી, આપણે પેલી પોત દાડે બાધા હતી ને, હા પૂરી થઈ રહી છે આજે. તો તમે આવો, આપણે ઓળ કરી નાખાડો. ઉવા ઉવા લાવ્યા છે. હા ફિરકી એ લાવી છો. એ આવો તાર. એ હારું હોત પેલા તમારે તે દાડા હારી હતા એ પણ લાવજો. હોય હોય એ હારું હેડો. એ આવો. હડો ભુવાજી આવે છે એટલે હું તૈયાર કરી નાખું બધું.
હટુજી, પેલા પોપટજીનો ફોન આવ્યો હતો.
હા. હા.
એને આજ 5 દાડા થઈ રહ્યા, બાધા પૂરી થઈ ગઈ છે.
પૂરી થઈ ગઈ ને?
ઓ આપણે પેલું નતું કીધું પતંગ લાવવાનું?
હા.
એ ફિરકીને બધું લાયા છે.
લાવી દીધો?
હા, લાવી દીધું છે.
એટલે સારું કર્યું એમ તો.
એટલે આપણે છે ને આ દીનો વળ કરી ગયો, બરાબર?
હા. હા, બરોબર.
અને પેલા એકવી આલવાના છે ને, એમાં 11 મૂલ્ય પાછા.
હા. કોઈ વાંધો નહીં.
10 તમારા ને 11 મારા.
કોઈ વાંધો નહીં.
બરોબર ને?
હા, બરોબર.
ઉવે પાછું પાછું રીચી ના બળતા પાછું.
ના ના, એવું ના હોય.
ઉવે આ તો કીધેલું સારું એમ.
ના ના.
બરોબર.
હા.
ઓહો, પોપટજી તો બધું તૈયાર કરીને મેલ દીધું છે.
જો તૈયાર કઈ મિલે છે. ઠીક છે તાર.
પણ ધણી ને આ હા, રામ રામ, કેમ છો?
એ આવો, આવો, આવો. આવો ના. હા આવો.
બે તો
લ્યો લ્યો.
હે ડોશી. હા હા,
કેમ આમ છે કે શાંતિ?
બસ શાંતિ છે. કોણ બધું લાવી દીધું છે ને?
બાય બાય તાર. હવે લાવ્યું.
ગુજામ બંડલ પડ્યું છે હો પાછું.
એમ
હોય તૈયાર કરીને મેલ્યું છે.
પેલા આપણે કીધા હતા ને ઈ લાયા છે.
હા હા, મેળ પડી જાય.
હા.
લ્યો પતંગ ચાલ છે ને વા.
લાવી દીધું? હા હા, બરોબર. ઓય મેલજો, બરોબર.
આ ફિરકી.
ફિરકી આવી છે ને?
હવ.
બરાબર, મેલજો.
હવે શું લાવવાનું છે?
હવે છે ને આપણે જે કીધું તે કરો હળો તાર.
હા, દોડો બડો નાખવાનો છે?
દોડો નહીં નાખવાનો.
હા ને?
હવ.
તો હવે પૈસા.
હા હા, સમજી જા હો, સમજી જા ખરી.
જીવે બળી જાય છે, શું કરવું હવે હાલવા પડે છે. અરે પૂરા પૂરા.
એકવી પૂરા છે ને? ગણતો નહીં તમારો વિશ્વાસ હો.
ના ના પૂરા છે.
પૂરા છે ને?
હવે પૂરા.
હોવા પાછું લો તાર. હે ડોશી.
વેણ થતું તું?
છે છે.
છે ને?
હા, છે.
હોય તો જ કહેજો હો પાછું.
ના, છે.
ઉભો પાછું. 10 પતંગ લાવ્યો છે ને?
10 છે, 10. જો એ.
બરોબર બરોબર, કહેશો મત.
આ પોસો આ રે ને પોસા રે.
બરોબર, રેડી.
છોકરો રાજી થઈ જાય એમ કે.
હા હા, બરાબર.
અને ખર તને બોલાય કે નહીં?
ધણી આવે છે.
એમ?
હું ફોન કર્યો છે.
કીધું છે ને આમ?
હોય હોય.
ઉવો પાછ નહીં મેળ પડે પાછો.
ના તો આવતો મારો છો.
એમ?
હોય, પણ હરુપાનો મને લાવ્યો છો.
ઈ તો તાર લાભો જ પડે કે તારે ગરજી તો લાભો પડે.
હા હા,
દવા થાસી છે.
તારે પછી.
એ તો આવતો હશે. મો પાણી લાવો ને ત્યાં.
સારું. હે ડોશી,
લ્યો,
જોતું વેણ છે?
છે છે.
હે ને?
હા છે.
આ પાણી પી લ્યો.
લાવો. ઉપરજી, તમે બહુ ખરાબ કામ કરી નાખ્યું છે.
હોવે, પણ હવે અત્યારે તો ખબર નથી કે.
ગરીબના છોકરાનું તમારે છે પતંગ લૂંટવાનું આવતું હતું?
એટલે પણ અમે કીધું જ નહીં હોય ગરીબ. અત્યારે આ તમારે શું ગરીબ ને એટલે શું કરવું હવે કહો.
હવે 2 રૂપિયાના પતંગમાં તમારે ક્યાં લૂંટવાનું આવતું હતું તાર?
આ પેલા બોલાય કે નહીં? કેમ હજી ના આવ્યો?
હા, આવ્યો. પેલી બકા હતા.
આવી ગયો.
હા, અહીંયા છોકરો છે ને,
બેસ ઓય બેસ.
હોય, લે પાણી પી, પાણી પી, લે પીઓ.
પાણીમાં નહીં પીવું, મારે પેલા પતંગ લાવો.
તો માર બાધા લીધી છે એને.
પાણી ના પીવે, તમને ખબર પડે છે. એ તમારા ઘરનું હાલ પાણી ના પીવે,
હવે મારે છે પીતો નહીં કો.
ના જ પીવે. તાર વાત કરો છો હજી.
સાહેબ
છોકરા, તારે પતંગ આવે છે?
હા, હવે આવા જ હતો મારે.
એમ?
આવે છે, ચાલ.
હા,
હા,
છોકરા, ચિંતા ના કરતો, તારે એક પતંગ ના 10 પતંગ લઈ આલે છે અને બે ફિરકીઓ ચાલશે ને?
ચાલશે.
રાતી નો બસ તારે.
હા,
હવે જ પાણી પી.
પોપટજી, તમે શાંતિ રાખો થોડી. વધાવો છે
અમે જોજો હો.
છે છે છે.
છે ને? તો હવે આ છોકરા રાજી કરી જો, બરોબર?
હા હા
પતંગની ફિરકીઓ આલી
હા, જો બધા અલગ આવ્યો છે પાછો. જો આ જો,
છોકરા રાજી થઈ ગયા. લે તારો
સારું.
આ બે ફિરકી
લે, આ બે ફિરકીઓ અને પતંગ લઈને જા હવે તું તારો.
જો તારે પતંગ કેટલા આવી ગયા?
હા,
પાછો ઉતરાઈને હાલ દે એક સડા મને. હો હો,
સારું.
એટલે આધી વખો કેટલો તમારે ભોગાવો છે પછી.
ના તો લૂંટવાનું નહીં હવે, સડા ખાલી
હવે લૂંટતા નહીં, ભલા થઈને હો, તમને કીધું.
જા હવે, જતા રે જા.
નહીં લૂંટવું હવે.
જા હવે હો તું.
સડાલ દે અધેરે તે.
હે ડોશી, કમ્પ્લીટ છે હો.
હા,
હા પોપટજી, તમારે કમ્પ્લીટ થઈ ગયું.
આ છોકરાને બંડલ જેમ ના આલ્યું તાર?
જીવ બંડલ, એ બંડલની ચિંતા ના કરો, તમારે દુઃખ મટાડ્યું કે નહીં મટાડ્યું?
હા, ના મટી ગયું, મટી ગયું.
બસ તાર.
ઈ તો આ તો અમે ઘેર જઈને પકડશે. અરે ચોક પાડી રે તો.
નટુજી, પૈસા છે ને તમે હવે ગુદામ ઘાલતો રહ્યા છો.
હા, બધા મેલો રા.
હવે મેલો.
પોપટજી, લો હવે તાર અમે હેડો.
હા. હારું હારું, હા.
હો.
એ હારું.
અને હવે છે ને, આવી ભૂલ કજી કરતા નહીં પાછી તમે.
હા, ના ના, નહીં કરો હવે તો.
હોવે.
ખબર પડી ગઈ મને એમ.
હોવે પાછું.
એટલે આ બંડલ પકડ દેરું છોકરાની પાસે.
ઈ તો મળી જાય, એની ચિંતા છોડશો છોડજો તમે હો.
એ હારું. એ હારું હારું, હો.
આવજો તાર હો.
એ આવજો આવજો, હો.
અને હવે આવી ભૂલ ના થાય પાછી.
ના, નહીં થાય હવે તો.
હોવે, હોવે.
હવે નહીં થાય એક દાડો.
સારું હાલો તાર.
એ હારું, આવજો. મારા છે ભુવાજી કે હું છોકરાને પૈસા આલ્યો હાલશે કે હવે નહીં હાલે? મારા છે ચોક એને ગુદા ના ભરે હાલ્યા. ના એટલે હેડો હવે, આ દુઃખ પડી જીતવાય છે આપણે. હેડો ને પૈસા ને પૈસા કાલી કમા આપણે તો છે. હવે ઊંઘ આવશે સુખ શાંતિ.
હા.
હલો, આપણે 21,000 નો મેળ આવી ગયો.
હા, મેળ આવી ગયો.
અને ધણીને પતંગ મળી ગયો.
મળી જાય અને પતંગે.
આપણે શું બોલી હતી ખબર છે ને?
ઓવે ઓવે.
11 મારા ને 10 તમારા.